ગુજરાત વિધાનસભાના વિપક્ષી નેતા અમિત ચાવડા vadodara પહોંચ્યા હતા, જ્યાં હરણી તળાવની બહાર કોંગ્રેસ દ્વારા હરણી બોટ દુર્ઘટનાના તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગુજરાત વિધાનસભાના વિપક્ષી નેતા અમિત ચાવડા vadodara ખાતે પહોંચ્યા હતા, જ્યાં હરણી તળાવની બહાર કોંગ્રેસ દ્વારા હરણી દુર્ઘટનાના તમામ મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા, શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સરકારે આવા સ્થળોની સમીક્ષા કરી યોગ્યમાં યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તેવું અમિત ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું છે. તેમજ હાઈકોર્ટના ન્યાયાધીશની દેખરેખમાં આ તપાસ થવી જોઈએ તેમ કહ્યું હતું.
એની ઉપર પણ લાગવો જોઈએ. સાથે સાથે સરકારે આખા ગુજરાતના આવા જેટલા પણ પિકનિક સ્થાનો છે, જાહેર સ્થાનો છે, એની સલામતી માટેની સમીક્ષા કરવી જોઈએ, વ્હાઇટ પેપર બહાર પાડવું જોઈએ અને સમગ્ર આ vadodaraની જે ઘટના થઈ છે એની ન્યાયિક તપાસ માટે ખાલી એસઆઈટીના અહીંના અધિકારીઓની કમિટી બનાવવાથી નહીં ચાલે. હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આની તપાસ થવી જોઈએ, જેથી કરીને આ એક કેસ બને અને ન્યાયિક તપાસ થાય, ન્યાયિક પગલાં થાય, તો હું માનું છું કે ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકે. આજે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીને જે પણ માસૂમ બાળકો, એમના શિક્ષકોના જીવ ગયા છે, તમામને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ અને એમના પરિવાર પર જે આ દુઃખ આવ્યું છે એ સહન કરવાની પરિવારને શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરીએ છીએ.